વરસાદનો રસ્તો કેવો થઈ ગયો, પાણી ભરાય છે. ઓલો બોર્ડ આવી ગયો છે, અહીંથી વળવાનું ખોડિયારમાં, ખોડિયારમાં જવાનો રસ્તો. જો આ ખોડિયારમાં જવાનો રસ્તો છે અને આ ડુંગર, બધો રસ્તો ખોડિયારમાં આવો રસ્તો છે જોવા. અને ઢોરાન ઢળિયાન લ્યા વરસાદ સીડો છે એમ ખોડિયારમાં જઈએ છીએ. આવો બધો રસ્તો છે, ડુંગરા છે. આ બધે. હવે રસ્તો આવશે ખતરનાક, જો થોડોક એટલે જંગલ વિસ્તાર જેવું છે એમ, બીક લાગે એવું.
આવું હંગાય
હા, આવું જંગલ છે. હવે જો બોર્ડ આવ્યું કાંઈ થાય વળવાનું એમ ખોડિયારમાં.
ત્રણ ચાર ગાડીઓ ગયેલી,
હા, ત્રણ ચાર ગાડી રેલી છે. આવું જંગલ છે અહીંયા ખોડિયારમાં છે. આ બધે આવું ડુંગરામાં છે જંગલ.
રસ્તો ખરાબ આવી ગયો.
રસ્તો પણ ખરાબ આવ્યો બહુ હો.
લઈ લેજો
હા હા
જૂના.
હા, જુનાગઢ જતા એવું લાગે છે. વરસાદનું પણ મજા એવી આવે મસ્ત ના ઠંડો પવન, એકદમ વાતાવરણ છે અસલનું. જો એકદમ ઠંડુ વાતાવરણ, એકદમ મસ્ત જંગલ. આવો રસ્તો છે. હા, બધું જો જંગલ આવું છે. અમે જઈએ છીએ. હા, આ દર્શન મજા આવે છે ને? શેર ગાડી આખી અમે બેઠા છીએ. જો ઉંદર પાસે આવે છે ને, આમ કરી નાખો. હા, એમ કરી રાખો, એમ કર આમ
એટલે પણ રસ્તો બહુ ભયંકર છે. હાલો
લાવો. તમે ગાડીમાં ધ્યાન રાખો.
એક ગાડી નહીં હાલે.
હા, એક ગાડી ગાડી હરખી ન હાલે.
જો પણ
એટલે હા, એટલે રોજડા છે.
લે અહીંયા લીલ ઊભો છે,
હા, લે શું ભાઈ, લીલ નથી, રોજડું છે.
રોજ છે.
અત્યારે ગોંદર હોય,
અત્યારે ગોંદર ઓગળી ગયો હોય.
વરસાદનો ગોંદર ઓગળી ગયો.
અમારે ઝૂમ કરી પણ રેડાય છે.
તો લેવા કરો, રેવા દે. પણ હજી છે ને રસ્તો જુઓ, ડુંગર ને રસ્તો કેવો છે.
રસ્તો કેવો એમ હા, ગોરડિયા
હા, કોરડિયા ને ડુંગર ને. હા હા, જો કોરડિયા.
કોણ બોલે
ઓહો, હવે સર આવ્યો. હા હા, ગાડી સડી હવે.
તળાવ દેખાય જો, અહીંથી તળાવ હોય દેખાય, ગામ તળાવ બધું.
આપણું ગામ હતું ને દેખાય.
આ પાણી ભર્યું છે.
તો આપણું ઘર છે કે રોડ છે. બહુ મજા આવે. હા હા.
હાલો, ખોડિયારમાં મંદિર નજીક જ આવી ગયું છે, અહીંયા પહોંચી જઈએ, નકર વરસાદ સીડ્યો છે બધી બાજુ. વરસાદ ફૂલ સીડ્યો છે.